પહેલગામ આતંકી હુમલા પછી ગૌભક્ત કાલિદાસ બાપુની લોકોને સલાહ. રક્ષણ માટે લોકોને ઘરમાં હથિયાર રાખવાની તેમણે સલાહ આપી. ઘરમાં ગાડી નહીં હોય તો ચાલશે, પણ ફરજિયાત હથિયાર રાખવાની તેમણે અપીલ કરી છે. હાથમાં ગીતા અને હથિયાર સાથે દેશના રક્ષણ કરવાની તેમણે વાત કરી. કડીમાં યોજાયેલા આતંક વિરોધી જનાક્રોશની સભામાં કાલિદાસ બાપુએ આ નિવેદન આપ્યું હતું.
જીવતા રહેવા માટે ફરી એકવાર કહું છું, હથિયાર ગીતા હાથમાં લઈ દેશનું રક્ષણ કરો. હથિયારો રાખજો, ફરજિયાત રાખજો. ઘરમાં ગમે ત્યાંથી આડી અવડી ગાડી એક નહીં આવે તો ઘરે ચાલશે, પણ એકાદ રામચંદ્ર ભગવાનની જય બત્રી બત્રી બોરની પાંચ પાંચ હાથ હાથ બોરની ઘરમાં રાખવાની ચાલુ કરજો. કોક દી કોક પેલા કે ને કે હમ તુમ્હારે ઘર में आकर ये करेंगे, इन शैतानों को दिखा देना है, एक बार आके देख तो लो कैसे क्या कर सकते हो आप. તૈયાર થવું પડશે સાહેબ.
રહે એ માટે આપણે મીણબત્તી નથી રાખી.
તો હવે જોઈએ ઘૂસણખોરો ભારત છોડો.